જય ગજાનંદ, જય માતાજી. આજથી શરૂ થતા શારદીય નવરાત્રિની સૌ ભક્તોને હાર્દિક શુભકામના. આજે માતાજીની આપણે કળશ સ્થાપના અને ઘટ સ્થાપના કરવી જોઈએ. તો આજે આપણે શું કરવાનું છે કે પ્રથમ પહેલાં તો એક બાજોટ લેવાનો છે. બાજોટ ઉપર લીલું કપડું પાથરવાનું છે. એના ઉપર થોડા મગ પધરાવવાના છે. એક થાળીની અંદર માતાજીની મૂર્તિ લેવાની છે અને ગણપતિ દાદાની મૂર્તિ સાથે લેવાની છે. જો માતાજીની મૂર્તિ ન હોય તો એક સોપારી લેવાની છે. એની અંદર 3 ચમચી જળ પધરાવવાનું છે માતાજીની મૂર્તિ ઉપર અને ગણપતિની મૂર્તિ ઉપર. 3 ચમચી જળ પધરાવ્યા બાદ 5 ચમચી પંચામૃત પધરાવવાનું છે. મનમાં ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચય નમઃ, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચય નમઃ આ નવાણ મંત્ર બોલતો જવાનો છે. માતાજીને પંચામૃતથી નવડાવ્યા પછી અને શુદ્ધ જળથી અભિષેક કરવાનો છે. પછી નવડાવ્યા બાદ માતાજીને નાડાછડીનો ટીકડો વીંટી દેવાનો છે અને કંકુનો ચાંદલો કરવાનો છે. સંદન હોય તો સંદનનો ચાંદલો કરવાનો છે. ચોખા લગાવવાના છે, પુષ્પ ચડાવવાના છે. અબીલ ગુલાલ, કંકુ, સંદન, સિંદૂર આ બધું અર્પણ કરવાનું છે માતાજીને. ત્યારબાદ નૈવેદ્ય ધરાવી દેવાનું છે. આગળ કળશની પૂજા કરી, કળશને ચારે દિશામાં તિલક કરી, કળશની અંદર અબીલ ગુલાલ, કંકુ, પુષ્પ, સોપારી, રૂપિયાનો સિક્કો, 5 આસોપાલવ કે આંબાના પાન પધરાવવાના છે અને એની ઉપર એક શ્રીફળ પધરાવી દેવાનું છે અને આગળ જુવારા વાવી દેવાના છે. જુવારામાં તમે ઘઉં, જુવાર, મગ, મકાઈ બધું વાવી શકો છો. ત્યારબાદ માતાજીની આરતી કરવાની છે અને માતાજીને થાળ ધરાવી દેવાનો છે. તો આ રીતે ઘટ સ્થાપના બધાએ આજના દિવસની અંદર કરી લેવી જોઈએ. તમે 11 વાગે પણ કરી શકો છો અને મધ્યાહન પછી જો તમારે કરવાની હોય તો તમે 4 વાગ્યા પછી પણ માતાજીની ઘટ સ્થાપના કરી શકો છો. જય ગજાનન, જય માતાજી.